ઘરફોડ ચોરીના ગુનામાં છેલ્લા 9 વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી અઠવાલાઈન્સ police station surveillance staff. Police inspector DG Rabari સાહેબનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector જે બી પટેલ તથા સર્વેલન્સ સ્ટાફના માણસોના ફિલ્ડ વર્ક, હ્યુમન સોર્સિસ તેમજ ટેકનિકલ વર્ક આધારે વણ શોધાયેલ ગુનાના શોધી કાઢવા તથા નાસતા ફરતા આરોપી શોધી કાઢવા કાર્યરત હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ સાજદ મિયા લાલમિયા તથા એસી ધર્મેશભાઈ ભરતભાઈ નાઓને ટેકનિકલ વર્કઆઉટ આધારે મળેલ માહિતી આધારે અઠવાલાઈન્સ પોલીસ સ્ટેશન ગુના નંબર 141/2015 ઇપીકો કલમ 380, 457, 114 મુજબના ગુનાના કામે છેલ્લા 9 વર્ષથી નાસતા ફરતા આરોપી જમાલ અહેમદ ઉર્ફે જમાલ બિલ્ડર નાબી અહેમદ અંસારી, ઉંમર વર્ષ 47, ધંધો મજૂરી કામ, રહેઠાણ રૂમ નંબર 33, બિલ્ડિંગ નંબર 28, 11,000 કોલોની, માલદા શિવાર, માલેગામ, નાસિક, મહારાષ્ટ્રનાને નાસિક, મહારાષ્ટ્ર ખાતેથી ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.